પ્રભુ ઈસુની જય. પ્રિય ભાઈઓ અને બહેનો, પ્રભુ ઈસુના પવિત્ર નામમાં આપ સૌનું સ્વાગત છે આ નવા વિડીયોમાં. સ્તોત્રસંહિતા અધ્યાય 50 કડી 22. અરે મને ઓ ભૂલનારાઓ, સાવધ થાઓ, ચેતી જાઓ, નહીં તો તમારો નાશ કરવાનો મળશે નહીં કો ઉગારનારો. બીજું વચન યશાયા અધ્યાય 2 કડી 12. કારણ સર્વશક્તિમાન પ્રભુએ જે કંઈ ગર્વિષ્ઠ અને અભિમાની છે, જે કંઈ ઊંચું છે, તે બધાને નમાવવા માટે એક દિવસ નક્કી કરેલો છે. ત્રીજું વચન આમોસ અધ્યાય 5 કડી 15. બુરાઈને ધિક્કારો, ભલાઈ ઉપર પ્રેમ રાખો અને અદાલતમાં ન્યાયની પ્રતિષ્ઠા કરો, તો કદાચ સર્વશક્તિમાન પ્રભુ પરમેશ્વર દેશના રહ્યા લોકો ઉપર મહેર કરે. પરમેશ્વર આજે આપણને પોતાના પવિત્ર વચન દ્વારા એક ગંભીર ચેતવણી અને સાથે એક મહાન આશા આપે છે. દુનિયામાં ગર્વ, અહંકાર અને બુરાઈ વધી રહી છે, પણ પ્રભુ કહે છે, મને ભૂલનારાઓ, સાવધ થાઓ, ચેતી જાઓ. આ વિડીયોમાં આપણે એવા પવિત્ર વચનો સાંભળવાના છીએ જે આપણને નમ્ર બનવા, શ્રદ્ધામાં સ્થિર રહેવા અને ભલાઈમાં અડગ રહેવા અને પ્રભુ પર સંપૂર્ણ વિશ્વાસ રાખવા પ્રેરણા આપે છે. તો આવો હૃદય તપાસી નમ્ર આત્મા સાથે પરમેશ્વરના જીવંત વચન તરફ ધ્યાન આપીએ. ચોથું વચન હિબ્રુઓ અધ્યાય 11 કડી 6. અને શ્રદ્ધા વગર ઈશ્વરને પ્રસન્ન કરવો શક્ય નથી, કારણ જે કોઈ ઈશ્વરની નિકટ જવા ઈચ્છતો હોય તેણે એવી શ્રદ્ધા રાખવી જ જોઈએ કે ઈશ્વર છે અને તેની ખોજ કરનારને તે બદલો આપે છે. પાંચમું વચન ગલાતિયા અધ્યાય 6 કડી 9. ભલા કામો કરતા આપણે થાકવું ન જોઈએ, કારણ જો આપણે હારીશું નહીં તો યથાકાળે તેના ફળ મળશે. છઠ્ઠું વચન લુક અધ્યાય 14 કડી 11. કારણ જે કોઈ પોતાને મોટો કરશે તેને નાનો કરવામાં આવશે અને જે કોઈ પોતાનું નાનું કરશે તેને મોટો કરવામાં આવશે. સાતમું વચન યહોશુઆ અધ્યાય 23 કડી 10. તમારામાંનો એકે એક જણ હજારને ભગાડી શકે એમ છે, કારણ તમારો ઈશ્વર પ્રભુ વચન આપ્યા પ્રમાણે તમારે પક્ષે લડે છે. આઠમું વચન બારૂક અધ્યાય 4 કડી 21. હિંમત રાખો મારા સંતાનો, ઈશ્વરને પોકાર કરો, એટલે તે તમને તમારા દુશ્મનોના જુલમમાંથી તેમના હાથમાંથી છોડાવશે. નવમું વચન પહેલો કોરિન્થ અધ્યાય 12 કડી 7. સૌના હિત માટે પવિત્ર આત્મા દરેકમાં વિશેષ રૂપે પ્રગટ થાય છે. દસમું વચન ત્રીજો યોહાન અધ્યાય 1 કડી 4. મારા બાળકો સત્યના માર્ગે ચાલે છે એમ સાંભળવા મળે એના કરતાં મોટો આનંદ બીજો કયો હોય?
પ્રિય ભાઈઓ અને બહેનો, આપણે સાંભળેલા આ પવિત્ર વચનો આપણને સ્પષ્ટ રીતે શીખવે છે, શ્રદ્ધા વગર ઈશ્વરને પ્રસન્ન કરવું શક્ય નથી. ગર્વનો અંત નાશમાં જાય છે, પણ નમ્રને પ્રભુ ઊંચો કરે છે. આથી બુરાઈને ધિક્કારીએ, ભલાઈ ઉપર પ્રેમ રાખીએ, ભલા કામોમાં થાકી ના જઈએ, કારણ કે યોગ્ય સમય તેનું ફળ ચોક્કસ મળશે. યાદ રાખજો, જો ઈશ્વર આપણા પક્ષે લડે છે તો આપણામાંનો એક પણ હજારને ભગાડી શકે છે. હિંમત રાખો, પ્રભુને પુકાર કરો. પવિત્ર આત્માની ભેટો દ્વારા બીજાના હિત માટે જીવતા રહો અને સત્યના માર્ગે ચાલતા રહો, કારણ કે સત્યમાં ચાલતા સંતાનોને જોઈને પ્રભુને સૌથી મોટો આનંદ થાય છે. પ્રભુ ઈસુ ખ્રિસ્તની કૃપા તમારા જીવન ઉપર સદાય રહે. આમીન. તમારો આભાર.